હેલો દોસ્તો, આજે એમટીજીમાં કોઈન સ્ટેકિંગ કઈ રીતના કરવા હું તમને થોડું કહીશ. તમે જોઈ શકો છો. હવે આપણે પહેલાં આપણી આઈડી ખોલીએ. આઈડી ખોલવા માટે પહેલાં તમારે ગૂગલમાં જવાનું રહેશે. ગૂગલમાં જઈને મોરલ ગ્રુપ ઓફ કંપની A search કરવાનું. સર્ચ કર્યા પછી તમે નીચે ચાલ્યા જાઓ તો excelinternational.com ઉપર તમારે ઓકે મારવાનું. ઓકે માર્યા પછી તમારી પાસે આવો ઇન્ટરફેસ ખુલી જશે. તેમાં પહેલાં તમારે તમારી આઈડી નાખવાની રહેશે અને નીચે પાસપોર્ટ નાખવાનો રહેશે. તમે આ આપણે આઈડી નાખી દીધી અને નીચે પાસપોર્ટ નાખી દીધો. હેઠે તમારે કેપ્ચર કોડ નાખવાનો રહે. ચાલો આપણે કેપ્ચર કોડ નાખી દઈએ, VTM1AU. ચાલો આપણે કેપ્ચર કોડ નાખી દીધો. હવે સબમિટ ઉપર ઓકે મારીએ. સબમિટ ઉપર ઓકે મારશું એટલે આપણી આઈડી આ રીતના ખુલી જશે. સબમિટ ઉપર ઓકે મારો એટલે તમારી આઈડી આ રીતના ખુલશે, તમારી આખી આઈડી. તેમાં તમે જોઈ શકો છો કે તમારા કોઈન MTG base reward કોઈનમાં બતાવશે. તમારા કુલ કોઈન તમે જોઈ શકો છો કે આમાં કુલ કોઈન એટલા પડ્યા છે. હવે તમારે સ્ટેકિંગ તમારે પહેલાં પોઝ વોલેટમાં જોવું પડે કે તમારા કોઈનનું વ્યાજ તમને કેટલું આવ્યું છે. તમે જોઈ શકો છો કે મારા પોઝ વોલેટમાં 4 કોઈન મારું વ્યાજ આવેલ છે. એને આપણે ઈ વોલેટમાં લઈ જવાના છે, MTG ઈ વોલેટમાં. MTG ઈ વોલેટમાં જોઈ શકો છો કે તેમાં 0 છે. હવે આપણે પહેલાં ખૂણા ઉપર 3 બિંદુ છે તેના ઉપર ઓકે મારીએ. ઓકે મારીને તમારે MTG ડિજિટલ એસેટ અર્નિંગમાં જવાનું રહેશે. એમાં ઓકે માર્યા પછી તમારે નીચે હાલ્યા જાઓ તો અહીંયા પોઝ વોલેટ છે, પોઝ ટ્રાન્સફર, તેના પર ઓકે મારો. પોઝ ટ્રાન્સફરમાં મારશો એટલે તમારા કોઈન ટોટલ પોઝ વોલેટમાં બતાવી દેશે. પછી તમારે બાજુમાં તમારા કોઈન લખવાના રહેશે, કેટલા તમારે MTG ઈ વોલેટમાં લઈ જવા છે. આપણે ત્યાં 4 કોઈન લઈ જવાના છે એટલે આપણે 4 મારીશું. 4 માર્યા પછી તમારે ઈ વોલેટમાં લઈ જવા એટલે ઈ વોલેટ ઉપર ટીક કરશું. ઈ વોલેટ ઉપર ટીક કર્યા પછી તમારે સેન્ડ OTP મારવાનું રહેશે.
સેન્ડ ઓટીપી માર્યું એટલે તમારામાં એક મેસેજ આવશે. મેસેજ આવી ગયો છે. આપણે 1190, તેને આપણે કાઢી નાખશું અને અહીંયા 1190 આપણે સેન્ડ ઓટીપી ઉપર મારી દેશું, 1190. હવે આપણે add to get in e wallet ઉપર ઓકે મારશું. ઓકે મારશું એટલે સક્સેસફુલ ડન આવી લખાઈને આવી જશે. પછી તમે એના ઉપર ઓકે મારી શકો. પછી તમે અહીંયા ખૂણા ઉપર જોઈ શકો છો કે હોમ છે. હોમમાં તમે ટીક મારશો એટલે તમે હોમ પેજ ઉપર આવી જશો. પછી તમારે ઈ વોલેટમાં ટીક કરવાનું છે નીચે ગોળ બિંદુમાં, એટલે તમારા ચાર ચાર કોઈન રિવર્ડ ન્યા આવી ગયા હશે. હવે તમારે એ ચાર કોઈનને બેઝિક રિવર્ડમાં લઈ જવાના છે. ત્યાં લઈ જશો એટલે તમારા કોઈન સ્ટેકિંગ થઈ જશે. સ્ટેકિંગ કરવા માટે તમારે પહેલાં થ્રી બિંદુમાં જવાનું રહેશે. થ્રી બિંદુમાં જઈને તમારે ડિજિટલ એજન્ટ અર્નિંગમાં જવાનું રહેશે. ત્યાં જ્યાં ગયા પછી તમારે MTG જોઈનિંગ અને અપગ્રેડ ઉપર ઓકે મારવાનું રહેશે. એના ઉપર ઓકે માર્યા પછી તમારે પહેલાં તમારા કોઈન લખવાના રહે. એન્ટર MTG coin આપણે ચાર નાખવાના, એટલે આપણે ચાર મારીશું. બાજુમાં તમારી આઈડી નાખવાની રહેશે. તમારી જે આઈડી હોય તે તમે નાખી શકો છો. તમારે આઈડી તમારી તમે અહીંથી થ્રી બિંદુ ઉપર ટીક કરીને તમારે આઈડી નંબર તમે જોઈ શકો છો. હવે જોયા પછી તમારે અહીંયા તમારી આઈડી નંબર નાખવાના રહેશે. AX834968. તમારી આઈડી નાખ્યા પછી તમે ગમે ત્યાં ડિસ્પ્લે ઉપર ટચ કરશો એટલે તમારું નામ નીચે લખાઈને આવી જશે. માનો કે મારું નામ દેત્રોજા સંદીપભાઈ દિલીપભાઈ છે, તો મારું નામ આવી ગયું. રેડી? એ થયા બાદ તમારે બ્રાન્ચ સિલેક્ટ કરવાની રહે. બ્રાન્ચ સિલેક્ટ કરવા માટે તમારે 0174 લખશો એટલે નીચે ઓટોમેટિક અમદાવાદ લખાઈને આવી જશે. અમદાવાદ ઉપર તમારે ટીક કરવાનું રહેશે. ટીક કર્યા બાદ આ તમારી ડિટેલ ભરાઈ જાય પછી send OTP, e wallet send OTP પર ઓકે મારવાનું રહેશે. સેન્ડ ઓટીપી ઉપર ઓકે મારશો એટલે તમારામાં એક મેસેજ આવશે. આપણા મેસેજ આવી ગયો છે 5388.
ચાલો આપણે મારી દઈએ 5388. પછી આપણે પ્લે ઉપર ઓકે મારીશું. પ્લે ઉપર ઓકે મારશું એટલે ડન લખાઈને આવી જશે, એટલે તમારા કોઈન સ્ટેકિંગ થઈ ગયા છે અત્યારે. હવે આપણે હોમ પેજ ઉપર વહી જઈએ. હોમ ઉપર દબાવીએ એટલે હોમ પેજ ઉપર વહી જાઉં. હવે આપણા કુલ કોઈન હતા 441. હવે આપણે જોઈએ કે 415 કોઈન આપણા થઈ ગયા છે. 411 કોઈન હતા આપણા, 415 કોઈન થઈ ગયા છે. આ રીતના તમે પોઝ વોલેટમાંથી ઈ વોલેટમાં ટ્રાન્સફર કરી શકો અને ઈ વોલેટમાંથી તમે સ્ટેકિંગ પણ કરી શકો છો. અને તમારી આઈડીનું તમારે મેચિંગ જોવું હોય તો તમે MTG incoming matching ઉપર ઓકે મારી શકો છો. ઓકે માર્યા પછી તમને તમારું મેચિંગ પણ જોવા મળી શકે છે, લેફ્ટ ગ્રુપ અને રાઈટ ગ્રુપ. માનો કે મારે 2291 કોઈનનું મેચિંગ પડેલ છે લેફ્ટ ગ્રુપમાં. હવે રાઈટ ગ્રુપમાં 2291 સુધી તમને ગ્રુપનું મેચિંગ મળી શકે છે. આ રીતના તમે આખું સ્ટેકિંગ કરી શકો તમારી આઈડીમાં. જો અમારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.